ટેમ્પામાં ઘાસચારાની અંદર સંતાડીને લઈ જવાતો દારૂ કલસર ચેકપોસ્ટ પરથી ઝડપાયો. દારૂ અને ટેમ્પો મળી પારડી પોલીસે ચાર લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ ચાલકની કરી ધરપકડ. દારૂબંધી એવા ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે ખેપિયાઓ અવનવી તરકીબો અજમાવતા હોય છે, ત્યારે પારડી પોલીસ કલસર ચેકપોસ્ટ પરથી એક ટેમ્પામાં પશુના ઘાસચારાની આડમાં દારૂ લઈ જતા એક ખેપિયાની ધરપકડ કરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીના માર્ગદર્શન હેઠળ A S I Kanjiwada, police constable Indrajitsinh Gohil સહિતની ટીમ કલસર ચેકપોસ્ટ પર ગત શુક્રવારના રોજ સાંજે વાહન ચેકિંગની કામગીરી કરી રહી હતી. આ દરમિયાન તેઓએ સાંજે છ વાગ્યાની આસપાસ બાતમીના આધારે દમણ તરફથી આવેલો અશોક લેલન્ડ ટેમ્પો નંબર જીજે પંદર એવી ઓગણચાલીસ પંચાવનને અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પાના પાછળના ભાગે સૌપ્રથમ પશુઓ માટે લીલો ઘાસચારો મળી આવ્યો હતો અને જેના અંદરના ભાગે વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે ટેમ્પો ચાલક ધર્મેશ ઉર્ફે લાલુ વિભાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ બત્રીસ, રહે વાપી કુંતા સડક ફળિયાની ધરપકડ કરી હતી અને ટેમ્પામાંથી મળી આવેલો વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા અડતાલીસ હજાર અને ટેમ્પાની કિંમત રૂપિયા ચાર લાખ તેમજ એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચસો મળી આવતા રૂપિયા ચાર લાખ અડતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લઈ દારૂ આપનાર અજીત નામનો ઈસમ રહે દમણ ડાભેલને અન- અને દારૂ મંગાવનાર પાંડુ ઉર્ફે રવિ રહે બારડોલી સુરતને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.